હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.
એટલે હારું તેદન તેદને ઓટો મારવા આવ્યો તો અરે ઈકને નથી મળી. સાહેબ કે ના ભોળે સાહેબ કે લે તમારે લોન પાસ થઈ ગઈ છે, પણ લોન પાસ થઈ મારે તો બતાવવું પડે કે એ તો કહેતા તમારે ગજાડી તો જી આમ ગજાડી તાકા બે હજે માં હાઈ કૂદી નાહી જઈ. આમાં તો લોન એ કઈ લેવાની ના પડે. હા હારી મરજેલી હોય તો મરજેલી કોણ કાપીને સાહેબનું બતાવો કે ભાઈ સાહેબ મારી લોન પાસ થઈ ગઈ, એમ ગમે તે કરો લ્યો ગજાડી તો ગમે તે હારી મરી ગઈ, એવું કરું ગમે તે કોક કરીને કરવું પડશે. અને ભાઈને પછી હું એમ કીધું કે ભાઈ તમારે લોન લઈ જા કે ઓહો એ ઘર ઉપર લોન લીધી તે ઘર ઉપર લીધી કે નેસા લીધી કોઈ ખબર નહીં. એ મારે વાંધો પાસ થઈ ગયા પૈસા લ્યો. અને તો બાઇક લાવી દીધું અને મારે શો મોડો જતો રે પત્તો નહીં. આ તો મને એક ભાઈ બંને વાત કરી કે બાબુલાલ તમે પેલાનો બાપા ભાઈ વાત કરી હતી તમે દયા ખાધી દયા દાચર ન ખાય એ તો પાંચ થઈ ગયા તમે તો રખડતા થઈ ગયા તાકત જો ગજારી ખોઈ ગઈ. તેમાં થોડી હજી હોપારો બેસી જવું કારણ કયો બરાબર લોચો પડી ગયો છે. આમાં થાકી ગયો મારા હા લોન લીધી છે મને ખબર દો ના આવી જાય આ બે હવા ના જો આ દશા ના હોત માનો જોડી કૂદી ના આવી ગઈ. બોલો અમે ચોકો જવું હગવા આ બાથરૂમ એકવાર તપાસ કરું પછી ના હોય પછી રાગ રાગ ઘેર પગલો કરું. થાકી ગયો બરાબર નો નરભાઈ તો નાલ થઈ ગયા અને બાબુભાઈ તો એવો વખો આવ્યો છે. ઓહો મહેમાન રમેશલાલ શું ભણે છો તમે?
હા, ઓય બાજરીના રખવાડા આવ્યો છું.
તે તમે કોણ ફોડે મારા તો
જેના કોણ ફૂટી ગયા તમારા?
મારા ગજારી ખોઈ ગઈ ગજારી પાડી હતી.
હંમેશા તમારી ગધેડીઓની ઓર રાખીને બેસી જાય છીએ.
હા એ હોતી પાવર શું કરવાનો આવે હતો નકા પાડી દો વચ્ચો.
પાવર નહીં, આ તો કહું છું ભાડી છે.
તે બોલો એ તમારે પચીસ રૂપિયા લેવા તો લેજો પણ મારા ગજારી આવે તો ઘેર લાવી દેજો.
હા હા હા, ઘેર લાવશું.
હું કીધું ભૂલ ના થાય હો ને.
ના થાય. હા
હું ને હું યાર આ તો હું થાકી ગયો ને ત્યાં કારમાં આ તો બોલી દેવાય પણ એટલું માફ રાખજો.
હા હા
આ તો જીભ સાથે ઓમે થાય ને ઓમે થાય યાર.
હા હા
હું કંટાળી ગયો તું લોન લીધી છે એ મારી હારી તાકાત ગજારી ના આવી છે.
હા, ગધેડી ઉપર લોન.
તારો સવાલ જ નહીં કા.
અરે વાહ.
અને એક બીજા ભાઈને લીધી છે તે તો મારે એને હું સારું કરાયું કે મારે કહેવાય ના ઉપર જતો રહ્યો.
હા હા હા, એ તો એવું જ થાય તાણ.
તાને આ તો હુરી વાજી હોપાવે બેસી ગયો હે આ પગ હોધા સરી ગયા ગજાડી હો ગયા તો મા એવો થાકી બરાબર કંટાળી ગયો.
હા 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 હમ.
આ લોન લઈને હારી વેચી મારી તો તમે લઈ આ.
ના, મારે તો નહીં લેવી.
અરે લે લે કે બે હાથે હે.
ના, મારે શું કરવી છે ગધેડી?
સારું હોય તો જોજો. હા હા, જોજે, કોઈ હારી ખાઈને મય આરોટી ના હોય બાજરીમાં.
હાર હું જોવો. હા હા, હાથમાં આવી છે તો હું તમારા ઘેર મૂકી દઉં.
હા, વાંધો નહીં હો.
હા, જય માતાજી.
હા, જય માતાજી. તાણ ભૂલ ના થાય પાછી.
ના થાય.
અને બોલ્યા છે બાપ રાખજો મારું હો.
હા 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 હા, બરાબર.
આ કંટાળી ના જીભ થતી ઓમે થાય ને ઓમે થાય. હું કરા ગજાઈ મારા મોત લાવી દીધું બરાબર.
હા.
આ પગ મારા હારા હોધોર ધરીએ ફર્યા ફર્યામાં આમાં આ હાથમાં તો બે ડેગે ડેગે હા કઈ નાખો દીનો.
હમ. હા
અને આ સાહેબ પર એ કંટાળે લોન ના લે ને બરોટા ઢોકી નાખું છો.
હા.
કારણ કે જ્યાં મરી ગયેલી હોય ને તો કોણ કાપીને લઈને આવજો. શું કીધું?
હમ. હા હા
લોન પાકી પાસ થાય ને તો હું તમને પોતે હજાર હાલી ચિંતા ના કહ્યું કીધું.
હા હા હા
મરી ગયેલી હોય જીતી હોય પણ મને ફોન કરજો.
હા હા.
ફોન થાય ને એ હાર તાણ.
ઓવા.
શું કીધું?
હા, એનું પૂંછડું કાપી લાવો હોય તો વાંધો ખરો?
અરે આ તો એ વાંધો નહીં, પૂછું કાપ્યો તો વાંધો નહીં હો. તો વાત કીધી વાપરી ને એ આખે પાખે ઓટો મારી ત્યાં ઘેરા બાંધે ને ઓટો મારીને આવો આખે પાખે.
હોભળી. ઓવા.
અને ચોક મરી ગયેલી હોય જીતી હોય એનો કોણ કાપીને પૂછું પૂછું કાપી લાવજો અને તમારે પાંચ હજાર રૂપિયા હું ઇનામ આલે.
હા હા હા, બરાબર.
શું કીધું? એક ઇનામ એક પૈસા વાપરવા ઇનામ નહીં, પૈસા પાડે એવું ના રાખતા ઇનામ, પણ ભૂલ ના થાય હો ને.
હા હા, બરાબર. ના થાય. હા
તે વચમાં જો ફરીને હારી ખાઈને પીને ખાઈને ભાઈ કોઈ મેણીને મરી ગયો તો એવું કહે પડે. બાજુ ઓટો મારી શાંતિ ગયા.
હા,
હું કીધું?
બરાબર.
અને ફોન બોન મને કરજો પાછા.
ફોન કરો હું.
હા હા, એક તો દિવસ લોન પાકી પાસ કરી દીધા દિવસ પૈસા લઈને ગયા જ્યાં નહીં આ કહેવાય નહીં ઉભા રહ્યા.
હમ હમ.
આ તો આ તો દસ દસ દન જેવું થયું.
હા,
અને તમે એસી પર કોણ લઈને નાહી ના જતા સાહેબ પાછી સીધા.
ના દઉં.
ઓહો, હા, તાણ શું કીધું? હું જઉં તાણ.
હા હા, જો આવજો.
એ હારો. હા હા, જય માતાજી.
હા, જય. આ ગધેડી નું મને કેમ જો છે, હું છો ને ગધેડી હોગવા જઉં કયો. હવે મારે તો બાજરી ને ઓરા ટોવાની હોય, ભૂંડિયા આયા હોય, કાઢું કે ગધેડી એની શું કરવાનું મારે? હા બે મારી હા હું નો લોહી પીવું છે. હા આ રાતે હા ખાતો નહીં અને મારો જે લોહી પીવું છે.
જરા ઊંઘવા તો દો મને ઘડીવાર. રાત દાડો લોપી જાય છે. અરે એક બાજુ પેલા ગજાળી વાળા લોહી પીધું, એને ગજાળી ની શું મારે ઓર રાખવા જવું કે આ મને પચીસ રૂપિયા હાલવાનું કેમ ગયા છે ભાઈ, પણ હું તો હોય તો પકડી લઉં કે શું કરવાનું ક?
મારે તો લોન બાકી રહી ના સાહેબ તો કેમ જતો રહ્યો, પણ કોઈ પત્તું લાગ્યો નહીં હજી. આપણા બાજરી વાળા કીધું, બાજરી વાળા મારે વળી એ આમ ઘેર આવ્યો કે ના આવ્યો કે પૂછવું તો તે કોઈ નમૂનો આવ્યો હાથમાં આવ્યો કે ના આવ્યો તે હે કોઈ હારો આવ્યો ના. હા, મારે તો ગજાડીને જબર આ બે હવા ના જો હતા દશા ના હોત. મારા ઓછામાં ઓછા ગજાડી બે હવા જેમાં કૂદી જઈ ઓઘી ઓઘી થાકી ગયો, મારે મારા પગે થાકી ગયા.
શું કરો મહેમાન?
હું મહેમાન શું કરી યાર?
અરે આ પેલા નરેશભાઈ ઘેર છે?
નરે ભાઈ તો હું ઓવા શું કામ હતું તમારા?
આ અક્કો લેવા જવા મુકો દાડા તો નહીં હોય બરોબર, પણ રાતી જવા દે, રાતી એ ઘેર ઊંઘ્યો છે એટલે
અને મારા તો બાકી છે
ચોકન અક્કો તમારે ગજાઈનો ફોટો પાડવા દીધો.
ત્યાં કે ગજાઈને તો ફોટો હોગી હોગી થાક્યા, પગે થાકી ગયા મારા સાહેબ. તમે તો અખતા વાળા
અત્યારે આવો લુગો પહેરીને આવવું પડ્યું.
સમજ્યા આવું બહાર જેવું એ કરી આવ્યા તમે.
તારા તો માણસ મળે ને, માણસ તોય મળે.
નરભાઈ તો જે ફરાર થઈ ગયા, પણ મારે તો અમુક ઈવન તો કોઈ પાસ થઈ ગયા.
તે એ માટે પાસ થઈ વાત સાચી, લોન પાસ કરે, પણ એવાનો અક્તો લેવાનો હતો ને, અક્તો લેવા આવ્યો એટલે મુકો ઠેલો લઈને જઈએ ને તો કોઈ આગો પાછો એના માટે ને તે કહું એમને જ જવા દે.
એ તો નહીં બહાર જ્યાં છે કઈ કોઈ ખબર નહીં,
તમે ઘેર નહીં હોય તારે
કોઈ અમારી દેખાણે નહીં. પણ મારે મારી તમે શું વાત કરી, મારે
તો મારે તો પણ ગજાઈનો ફોટો પાડવો પડે, તારા હું લોન આપું ને કિંમત ચોહી આલું.
ગજાય તો હું ફરી ફરી થાકે, પણ કોઈક મળી જતો એનું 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 પૂંછડું કાપી લાવતા ને
તે પૂંછું જોયો, પૂંછડાનો ફોટો પાડવાનો મારે, એ ગજાઈનો ફોટો પાડવાનો હોય
તાણે પાડવાનું. આમાં ગજા તો હું છે લાવું બનાવતી એટલે બુડીએ બને લાવતા ને પછી
તો પછી લોન પછી રવા દે તમે પછી તમે તારા
ના યાર ના ચાલે.
તો પછી રવા દે, પણ ગજાઈનો ફોટો તો પાડવો પડે ને.
ગજા ના હોય તો બીજી પૂછી શકી ગિલાઈને ગજાને એ તો ફોટો ગમે તે તમે કોક કરજો, ગમે તે કરી.
એમાં આમાં નથી કે આ તો દાડા તો નહીં મળતો, પણ કદાચ રાખી ઊંઘવાના ટાઈમે કદાચ મળે ને એટલા માટે કોઈ જવા દે કહું.
એ સાચી વાત બને એ તો મને લાગે બહાર જ્યાં તો દેખાતા નહીં.
તે ઘેર ઓટો મારતા લેવો કે માંગાત આવજો.
તે આવું મોટો પણ હું કીધું મારા પાસે
તમારે તો પછી ગજાઈ લેતા આવજો, ફોટો પાડીને તમને લોન કરી આપે.
પાછો ગજારી જો ગોવા દઉં ને
તે હો જવા વગર તો ફોટો ચીજ ના પાડવાનો મારે, એમને લોન ચીજ ના પાણી.
ગમે તે કોઈ કરો યાર, મારા તો બરોબર હુરી વચ્ચે ઉપાડો પેજો બરાબર નો.
લેડો પેલાનું ઘર બતાવજો, એક વખત બતાવ્યું તો પણ ભૂલી ગયું એટલે કહું.
હા હેડો તાન
લેડો બતાવજો, લેડો લેડો કે પગ પાછા ઉપાડો.
થાકી ગયો છે યાર, ગજારી ગયો ગયો.
રાતના હું તો થાકી ગયો છું, શું કરું કયો? ભૂંડિયા ને કો ચકલો ને એવું બધું કાઢી કાઢીને થાકી ગયો. હવે તો બે વાગ્યા છે તે ઘરે જઈને આરામ કરું થોડો. ઘરે જઈને ખાઈ અને શાંતિથી પંખાના વાયરે જઈને ઊંઘું. તે કાલે દિવસે ઓટો મારો અને શાંતિથી કાલે જ જાઉં.
ઘેર હશે કે નહીં હોય?
કેમ ઘેર નહીં હોય? એ તો બહાર જાણ કે તો તે આયો કે ના આયો ખબર નહીં મને.
એમાં ડાળો તો હું નહીં આવતો, ડાળો તો નાખી જાય બરોબર, એટલે એના એના માટે રાતે આવવું પડે.
સોને મને પકડવા એમ
હા કાકા, હપ્તો બાકી, કારણ કે લોન લઈ ગયો ને હપ્તો ભર્યો નહીં એટલે.
એનો અખતાર અને અમારો અખતો નહીં હાલવાનો તમારે.
તો તમારા ગધાડીનો ફોટો પાડ્યા વગર તો ચેજ ના આલું હું.
એટલે ગજાઈને ફોટો હું ગમે તે પાડ લાવી,
ગમે તે આવે મારો ફોટો પાડવો પડે તો.
એ તો તમારા પાડ લાવી હું ગમે તે પાણી પાણી તમારે હાલી તો વાંધો નહીં ચાલે.
એ ના પાડે, મારે રૂબરૂ પાડવો પડે તાના મેળ પર.
તાણે તો તારા પૈસા તો એ તો ફરાર થઈ ગયો, તાર નહીં હાથમાં આવી રહ્યું.
ના હાથમાં હતા તો ઊંઘ્યો છે એમ પણ ઘરમાં.
એ તો એનું શું નક્કી?
તમે હું નક્કી એટલે
તાણે તો બહાર જાણ કે તો તે બાઇક લઈને ગયો તો જે કોઈ નાઈ ગયો ખબર નહીં.
તો તમે એના બાજુ તો એમાં બોલતા કરતા હજુ લોન તો મને
અરે મને ઉપર ડફોડ બનીને જતો રહ્યો ને.
થાકી ગયો છું ને પાછી સીડી ચડવાની આવી છે, શું કરવાનું મારે? થાકી ગયો છું બહુ અને પાછી સીડી ચડવાની છે. અરે અરે, થાકી ગયો હું, શું કરું? અરે ભગવાન ભગવાન, શું કરું આમાં? બહુ થાકી ગયો. જેવી સીડી ચડીને આવ્યો અને થાકી ગયો. શું કરવાનું મારા? બહુ થાક લાગી ગયો છે મને. આરામ કરવા દો તાર પંખાના વાયર. એ મારા ભગવાન બાપા, આ ઊંઘું તાન હું તો આમાં શાંતિથી ઊંઘું છું હવે ઉઠી. એ મારા રોમ, દાડો હવારમાં વહેલો ઉગજે. અરે ભગવાન બાપા.
આર્યું આર્યું ઘર બતાવી તું. તો આવો આ
આવો મહેમાન આવો.
ઓવા
એટલે તમે જો અહીં
તમે શોથી હોય?
આ ઘર પેલા નરેશભાઈ ઘર નહીં યાર, એ
આ પેલા નરેશભાઈને ઘર બતાવ્યું.
આ તો મારું ઘર છે, નરેશભાઈ તો હું નહીં ઓળખતો.
એવું
કારણ અમે તો કાન નરેશને મને આર્યું ઘર બતાવ્યું હતું.
તાણ ના ના, લે બે.
હા, આર્યું ઘર બતાવ્યું.
અને એ ભાઈ આયા છે કે મારું ઘર જ કહેતા હતા.
હા
ના ના, આ તો મારું ઘર છે.
હા, ઈવોને ઈવોને બતાવ્યું હતું કે આર્યું ઘર છે કે મારા ઘર આવ્યું છે, એના ઉપર લોન લીધી આ ઘર ઉપર.
મારું થઈ
આ ઘર છે,
હમ
અને તમે કે મારું ઘર, એ કે મારું ઘર.
આ મારું ઘર છે.
તમે કીધું ના આવ્યા કાગળિયા લેવા ત્યાં ઘર હું આવ્યા હતા.
આવું કેવું લઈ ગયો છે?
તાણ
તાન
તાન તમને બનાવી ગયો.
અલે આર્યું ઘર બતાવ્યું એટલે હું તો હપ્તો લેવા આવ્યો હતો યાર.
તાણ
હમ
તાણ અમુક દાડા તો ટાઈમ એમ તો રાતે ને તે કહું મળશે એર્યો ને તે.
પણ હું ના એટલે બહાર બહાર જવાનો હતો, બાઈક લાવીને બાઈકની બહાર જવાનો હતો.
બરોબર, તો મને તો શું ખબર
એ કીધું કોઈ નક્કી નહીં કોઈ. આ તો બે ત્રણ જણ થઈ ગયા.
એવું તો મને તો આર્યું ઘર બતાવ્યું છે યાર.
મને ડફોર બની નહીં નહીં ગયો
આ તો ઘર મારું છે મહેમાન.
એવું છે?
તાણ
ઓહો,
ઠીક હું એ તેને આયા તો રાતમાં તે આગળ હતું પેલો તો ખબર નથી.
તો પછી મારા હપ્તો તો સીધા લેવાનો, ભાઈ તો નાહી ગયો તને.
એ ભાઈને પકડો.
એ તો ગમે આખી હવે લોનો તો આપીએ કે, પણ અમારે અટકન કોક કોક કરજો.
હા, એમ નહીં, પણ આ ઘર બતાવે તો મારે એને હોભા તો કેમ જવાનો?
અમે અટકન તો કોકના પાસે કાલ બાલ ફોન નંબર લઈએ ને, પણ ફોન કરીએ તો એના પર ખબર પડે.
ઓહ, તો મારે તો પછી પૈસા ઓઢવાના આવશે, લઈને નાહી ગયો એટલે તો.
અમે તો તો મને ખબર, અમારે હું તો કોઈ વચમાં તો નહીં કરતા મારા
આવી સાચું કહેવાય, એમાં તમારું ઘર કઈ નું?
આ મારું જ છે ઘર તો.
પણ કાગળિયા મને તો આ ઘર ન હાલે તો.
એ આલ્યો તમને અલગ ફરાર થઈ ગયો પૈસા લઈ.
તાર પૈસા લઈ ફરાર થઈ ગયો તાર.
એવું જ લાગે આ લાગે કોઈક કરવું પડશે મારે યાર. આ લઈને આવી ગયો પૈસા તો મારા પછી મારા ભોગવવાના આવ્યા તો.
ગમે તેમ તમે જાણો એ, પણ મારું એ કોક કરીએ છે પાછા.
તમે પેલા ઓનું તો થવા દો, તમારી ચો વાત કરો યાર.
હા, એ તો મારે કચેરી મળી જાય.
મળી જાય તો ઠીક છે, ફોટો પાડીને પાડવા આવે તે ફોટો પાડવા દેજો, તમારે લોન પાસ થઈ જાય. પણ મારા ઓનું શું કરવાનું? મારે તો લઈને આવી ગયો,
હું તમે જાણો નહીં જાણો
આમ મારે તો પકડવું પડશે એ.
નહીં નાખ્યું બીજું શું?
ના, હવે તો વાત આવે, પણ એ તો મારા ભોગવવાના હોય પૈસા તો.
તમારે તો બે ત્રણ બીજા લે, તમારે તો બધું જ છે કે.
આપણા માણસને ઓળખવો તો પડે કે
હા તાર કેવો માણસ કેવો નહીં.
પણ આ
કાકાનું ઘર છે હું છે.
પણ આ બે જણા હંગાત આવ્યા હતા.
હા.
હમ આ કઈ હું એમ નહીં ઓળખતો. અમારે શું કરવાનું કયો?
આ તો તારા હાથમાંથી એવું તાર બધો ઘર એક જ સાઈડ લાઈનમાં છે, મારા અમારી આ છે ને આ તો આ તો કે મારું તો અમે તો આજે કોણે હાજરમાં નતા.
આમ
હમ
પછી
અમે એમ કરી આપણને ડફોર તો ના બને ને થોડી
એ નહીં, આ કોઈ હગાવાળું કોઈ તમે ઓળખો ખરા?
અગાવાળા તો હું ના હકમ તો મને કયા પડે? હું
ઓળખતા નહીં તમે?
હું તો કોઈને હકમ જોયું જ નથી.
અને ચિયા ગામનો હતો ખબર હે કોઈ?
એ તો શિયા ગમનો તો ખબર નહીં આપણને તો.
હમ, તો મારે શોધવાનું નથી ચોખણામાં.
શીખે પોજરાપુરનો હતો કે પછી શિયા ગામનો તો ખબર નહીં. મને પોજરાપુરનો એક એ ગામનો ઉપયોગ ક્યાં હતો.
એવું હતું?
ઓહો,
આમ પોદરાપુર મારે જોવું પડશે, આમ એને ગોતવો તો પડશે ને ગમે તે કરીને પૈસા.
જોજે પોજરાપુર પેલા વાઘનું બાગ બધું હોરા થઈ ના જોઈએ.
હા, સારું લે હવે તાર હું જઉં તાન.
એ હા,
હા હાર આવજો.
ગજારી ગજારી થાકી ગયા મહેમાન. તુદું બનાવી જતો રહ્યો નરભાઈ.
હા.
ઈકણ બનાવી અને તુદું બનાવી ચાલ્યું.
હમ.
અને અમે કીધું તે કે મારે કાકડા ગજારી ખોઈ, તોય મને એ લોના લોન સાહેબ ના પાડે છે, બરોબર?
હા. હમ.
અને એ પેલો પેલો ડફોડ બને જતો રહ્યો ચાલ્યું.
ચાલે.
આ બધા અમારે આ સાહેબ ડફણો કાંઈ આવવાનું નહીં
હા, એવું જ છે.
અમારે મૂકી.
અને મારા ઘર ઉપર એને લોન લીધી છે, એને ખ્યાલ નહીં આવતો.
અમે એનું કહે હું હા ગાડી આવે તો મને ખબર નહીં. લાઈનમાં ઘર હતી ચેવું ગળીને હું ચેવું નહીં આપણે શું કહે પડે.
હવે એનું ઘર તો છે શબ્દ આટલા
તમારા ઘરના પૈસા છે ને એ તમારા ઘર પછી લોન લીધી નહીં.
મારા ઘરના ઉપર.
હા, તમારે ડફોળ બનાવી દીધા.
મને હું તો આધારમાં હતો ને યાર.
એ તમારે તારે વધુ કરી દીધી. અમુક સાહેબ આવશે ને તો એ નહીં આવે ત્યાં તમારા ઘરનો લોક મળશે. હું એ થોંગાઈ પણ મને જ ખબર નહીં.
હમ,
પણ મારા ગજારી ઉપર ના બે હવા ના જેવો ને તો મારા આ દિવસ નાહી ના જોત.
હમ,
આ ગજારી મારી હારીને મોડી પાછળ લીધા ને એ હજી દેનું આમ વિચાર મન અને થાકી ગયો કે આમ મારા મારે પેલા પૈસા લઈને નાહી ગયો હતો.
સાચી.
એ તો ધોન પેલા લોન હું લેવાય પહાડ રહી અને એ તો પાસ થઈ ગયા, તે જતો રહ્યો.
હમ.
અને મારે તો મારી વાત કરી મારાથી નાખવા એટલે મારે ગજારી તાકડે ખોઈ ગઈ.
અને પણ મારા ઘરની લોન લીધી છે તે મારે તાળું મળી જાય કે
એ તો તમારે અમે રખડવાનું બાવા પટેલ સવાલ જ નહીં કે તને કયો રહ્યો તમે
બાવન પટેલ પડશે. તાણ
અલ્લેખી આવીને તાન એમ બોલે કંઠી બેન લેવાની.
કંઠી પહેરી હોય ગિરનાર.
હા હા, શું કીધું?
પણ હું ફળી આલો સાહેબ.
એ રે ગામ ગયો તો પોજરાપુર ગયો ને.
વજરાપુર બંધ જતો.
હા હેડો, શું કીધું?
હા.
હા, હું જઉં તાન.
હા જો આવજો.
આવાના આવા તો સાહેબ ડફોડ ને પેલા ડફોડ છે મગજ વગર ના આવું શું કરવાના? અને મને મને તો કઈ નહીં આલું એવું તો ચાલતું હે. એ પેલો તો
પણ તમારે તો ફોટો પાડ્યો નહીં કે ગજાડીનો?
ગજા ફોટો પાડે બધું એ પણ મારા તાકડા ગજાઈ આવી દીધા કારણ લોટો મારી નાખ્યો. હા, હું ગોતા ને શાંતિજી.
હા.
હો એ ડૂબી જાડુ બાડવા વાળા તરી જ્યાલ્યા ચેહર વાળા.